સર સર
મેં એક સવાલ કર્યો હતો કે આ ઘર પૂરતું આ માતા વચ્ચે મારા વખતે ધિરાડ પડી હોય કોઈ વાતમાં ઝાલા પૂજે એટલું કહેનારી છું, તમારું અભળીને કહું, તમારું ને મારું પરમાણ નહીં રે લ્યા.
હા માં. સાચું
સાચું માં.
હાથ ભુવાજી તમે ધૂણો તો ખોડિયાલને ન હેડવા દો એટલી સત્તાવાળી માતા છું.
ખરું
આ ઉંમરે ઝાલા પેલા ઉંમરે મારો રાગ છે, ચલો હાલ એ બેહો ને બોલું ઈ ના બનાવી દઉં, મારી માતાનું વેણ છે સદા પકડું.
સાચું માં.
પણ ઝાલા કોક કોક મારો બોલ તોડી નોખે તો હું કોઈની થાતી નથી પાછી.
માં એ ખોરામ લે આમ
હું તો દરિયો છે લ્યા, તમે ચા પાવો તો તમારા ઘેર આવું ખાવાય ખાઈ પણ હું દરિયો નથી.
માં.
સાચું
માં.
હું ઝાલું એ મિલતી નથી બી હઠવાળી જુગા ભાઈ માતા છું પાછી.
સાચું માં, સાચું માં.
હા માં.
સોર એમ ગમે તે કરે, મારી દયા કરે એમ.
અનુસૂર. હા.
તું ઝાલા ઠપકો આલું તો હારું નહીં લાગે. પટેલ બોલો હું બનાના
ઘરે મધ જેવું લાગે, કોલ્હાપુર ગોળ જેવું લાગશે.
ફેરની માતા છું ઝાલા.
સાચું.
એ તો કરવું હોય એટલું મીઠું લાગે થાય.
જુગા ભાઈ મારો સમય આવશે એ હું જહુ સમો લાવશું ભુવાજી.
ખરું માં.
ખરું માં.
કંદાળે ઠપકો અલ્યા વગર રહેવાની નથી. એ જેટલા હું આ ઘેરથી બાયણેથી પાછી વળી ગઈ ઝાલા,
સાચું માં.
નકર ઝાલા કોલર ઝાલીન ઘેર લાવું તો ફિટ થયા વગર રે ના લ્યા ભાઈ.
સાચું માં.
વિશ્વાભાઈ તારું.
તારા પર વિશ્વાસ છે માં.
તો ભુવાજી વધારે બોલતી નથી. એ ઓનું કર્મનું પોદળું વધીને ઘેર આવું તો માગું એટલો ન્યાય દુખશે.
સાચું માં.
જો ખોડિયાલનું ન માનતી હોય, ઓમની માતાનું ન માનતી હોય ભાઈ
સાચું.
ઝાલા, અમને એવું કહી દો કે હગું કરવું હોય કાલથી જોડે પહેરીને ખોડિયાલને રાસ્તી કરવી પડશે ને મારે.
હા માં.
હા માં.
કાલથી હગું કરી આલું, હું માતા ભેગી રહીને હગું કરવાને કોઈ અભળો લ્યા તો મને આજ જોમીન આલો મારી માતાનો કે રોમશીડા વાળીનું જેટલું થાય, ભલે પાંચ રૂપિયામાં છોડે કે હજારમાં છોડે કે પાંચ લાખમાં છોડે.
હા માં.
પટેલ બોલજો લ્યા,
હા બોલો માં. હા બોલું છું ને
સાચું.
મારી સત્તા છે એટલું કહેતી જઉં છું.
માં, તારે તો બધી સો ટકા સત્તા છે.
અન મારો જોમીન કોક થાય, ગમે તે મોણસ થાય, ગમે તે તમે ગમે તે કરો, મારે કોઈ જોવાનું ઝાલા આ ઘર પૂરતા જોમીન કરો અન મને જોમીન આલો તો જોડે ના પહેરું તો મારું નામ જુગા ભાઈ માતા ને.
આવ્યો રણજીત વાત આવી.
સાચું માં, સાચું.
બોલો ભાઈ, જોમીન તૈયાર થો તો હેડો.
જોમીન વગર ડગલું ભરવું એમ શું એનું કારણ હશે કોક તો હું આવું બોલતી.
ધણિયો ભાઈ વિશ્વાસ ઉઠી ગયો એમ કહી દે ને માં.
મને ખબર પણ મારે
જમીન વગર હું પગલું ઝાલા ભરું એમ નથી, હું માતા ભરું એમ નથી, અને હું નહીં ભરું તો ખોડિયાલે નહીં ભરે પાછી. કોણ થાશે જમીન? બોલો ભુવાજી.
મારે દાગીનો મેલાઈએ મારી.
હા, એ તો ક્યાં
લજુકાભાઈ પરમોણ રાખતી હોય, મને જમીન આલી હોય ને આ ઘરનું પરમોણ રાખતી હોય ને કોકનું કર્મનું પોદળું હું માતા વધતી હોય તો શું કલમ થાય?
આમાં વેન.
હા, પકડો વેણ તો
આલી આલી માં સ્વામી
ઝાલા એકવીસ ના હોય ને મારું વેણ થાય તો હું રમશીડાના ગાદીની માતા ધૂણું છું સભાવાળો.
ઘણો લે
હેલો.
બનાના ભેરની માતા છું, એકવીસ ના બની મારું વેણ થાય આવું બોલીશું ભાઈ.
યાર માતાજી જે સબ્જી
વેણ હાચું ને વેણ આલ્યું છે,
હાચું હાચું માં.
વેણ હાચું.
હાચું હાચું.
હા, જમીન આલી દો ને ખોડિયાલના હાથા રોમ રોમ કરીને ઝાલા ના હેડું મારું નોમ માતાને સભાવાળો.
માતાજી કોઈ દાગીનો ચાલશે જમીનમાં?
હે
લે મને ગમતો હોય પટેલ તમારો બોલ ઝીલતી હોય તો મારો દોઢની કલમ થાય. હા,
અરે હા કોકર્યા
અરે મારે બે ભેગી થોડી તો ત્રાસ છે.
એટલે જેના ઘેર હોય ને ત્રાસ હોય, ના હોય ને કે થઈ ગયો સર
સો વધાવો. સો.
બે.
બે વધાવા
બે વધાવે છે.
એ બધા
છે. હું દાગીનો ગમાડતી હોય તો દોઢ થાય. બોલો
બોલો એટલે કે ભાઈ બોલો
જમીન આલો, કોમ ના કરું તો મારું નોમ માતા નહીં. ઠપકો આલે ઝાલા હારું નહીં લાગે આને. ચમ નહીં લાગે? કોકનું કર્મનું પોદળું મારે વધવાનું વધીને આલે સારું લાગશે. શું કહું છું ભાઈ, ના કે ગમે તેટલા ઘઉંના દોણા નોશ નોશ કરું તો લેખે નહીં આવે.
બોલો કે લક્ષ્મણજી
બોલો બોલો જુગાભાઈ બોલો.
ખૂબ બોલો, કોક દાગીને મૂકો.
એટલે વાળ તો જુગો ભાઈ જમીન થોય તો ના નહીં, ભુવોજી થોય તો ના નહીં, ના પટેલ બેઠા ઈ થોય તો ના નથી, ઝાલા તમે થોય તો ના નથી. મારે કોઈથી લેણે દેણે કુછ નહીં, મારે તો ખાલી તમે એમ કહો કે હું તારો જમીન તો કલમ છોડી દઉં, કાલથી જોડે પહેરાવું સ્વભાવ.
થઈ દો લક્ષ્મણજી.
માં મને મારો વિશ્વાસ આવે છે ને.
ઓહો
મારે
મને તો જમીનમાં કોઈ વાંધો નથી ભુવાજી, ગમે તે મોણો થાય, પણ વસ્તુ શું કે બોલો એ પૂરું પાડજો, નકર પછી ભુવાજી હું કોઈની નથી હો. પાછી ભુવો દરિયો છે, હું માતા ખતરનાક છું. પાછી ઝાલા બહુ વટવાળી છું તમને. આ તો હું વાત કરું ઝાલા બનાના કોઠે તમે આવો છો, તમે મને ઓળખો છો, બહુ વટવાળી માતા.
વેનમાં એ રે તૈયાર થયા, તને મંજૂર છે?
લ્યો, આ ભુવાજીના જમીન થતા હોય ને મને ગમતું હોય ને ખોડિયાલને ગમતું હોય તો દોઢની કલમ થાય ભાઈ.
હા,
ઝાલા આવશે તો જમીન હાચો, નકર પાછી પડી જાય પાછી.
સ.
સડોટ મારો તો સતનો એક વેણ આલી દઉં.
ઓવા.
ખરું માં.
શું કહું છું ભાઈ?
સાચું માં.
આ મારું વેણ બની જાય.
ફાયદો લે.
ચાલો ભાઈ.
જમીન તો થઈ જાય ભુવાજી.
ઓવા.
મારી કલમ છૂટી ગઈ.
છૂટી ગઈ કમ્પ્લીટ, સોના ના પાયા.
લખી.
પેટી.
એટલે આટલા ટાઈમ ટેબલમાં ખોડિયાલને હું માતા ભેગી થતી હોય, જગતની બાધા હોય, એટલે રમેશભાઈ છોડી મેલજો, નકર તમારા ને મારે એન્ટ્રાન્સ પડશે વળી હો.
એટલે ભાઈ ઓ પૂછો હોય જે હોય.
કોઈના મુંડા વાળેલા પડ્યા હોય જગતના છોડી મેલજો. કોઈની મારા સવાય ને ખોડિયાલની સવાયની અગરબત્તી થતી હોય તો બંધ કરી દેજો. શું કહું છું ભાઈ? તો ઝાલા હોયથી શક્તિ ઉપડે અને પોચમાં મારું વેણ થાય તો તો બોલું એટલા ટાઈમમાં પૂરું ના પાડી દઉં તો મારું નોમ માતાની સભાવાળું.
સાચું માં.
પોચ બની અને પોચાનું વેણ થાય, એકત્રીસ નો વધારો ના થાય કેતી જાય પછી.
આ ઈવન બાપો કોઈ નહીં ને તો કેમ કરું છે? કોણ ભાઈ?
બનાના ખેરની માતા શું ઝાલા બોલું ઈ પૂરું ના પાડો તો મારું નોમ માતા.
વેણ હાચું.
વેણ સાચું મારું.
સાચું માં.
અરે હા કાકી ને તું એ.
કેટલા શીશો રાખે છે?
હારો ભૂલ ગાલ ગાલ કરે છે મોય.
તો આ બાજુ આવી જા.